રાજયપાલ CMની ઉપસ્થિતિમાં અમરેલીમાં ધર્મજીવન હોસ્પિટલનું ઉદઘાટન થનાર છે. અમરેલીમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવેલી હતી. અમરેલીના જયસિંહપરાના શિવાજી ચોકમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા ધર્મજીવન હોસ્પિટલનું ઉદઘાટન કરવામાં આવશે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારના રોગી મનુષ્યની સેવા કરવાના ઉદ્દેશ્ય સાથે આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તે માટે 100 બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું મંગલ ઉદ્ઘાટન 19 જાન્યુઆરીએ પરમ પૂજ્ય મહંત સ્વામી શ્રી દેવપ્રસાદજીની ઉપસ્થિતિમાં અનેક સંતો મહંતોની પાવક ઉપસ્થિતિ વચ્ચે કરવામાં આવશે. રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રતજી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવશે. આ લોકાર્પણના શુભ પ્રસંગમાં કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા તથા રાજ્યના અન્ય મંત્રીઓ અને રાજકીય મહાનુભાવો, રાજકીય સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેશે.
જય સ્વામિનારાયણ. સ્વાસ્થ્યનો વિશ્વસનીય સહારો ધર્મજીવન હોસ્પિટલની અંદર મેડિસિન વિભાગ, જનરલ સર્જરી વિભાગ, બાળ રોગ વિભાગ, સ્ત્રી રોગ વિભાગ, X-ray, CT scan, sonography, ICU level 3 કક્ષાનું, 5 operation theatre સાથેનું અલગ ઓપરેશન થિયેટર, લેમિનાર ફ્લો સાથે સજ્જ ક્લાસ 100 મોડ્યુલર ઓટીની સુવિધાઓ જે છે આ હોસ્પિટલમાં મળવાપાત્ર છે. ભવિષ્યની અંદર સીટી સ્કેન અને ડાયાલિસિસ વિભાગ શરૂ કરવામાં આવશે. વિઝિટિંગની અંદર urology, nephrology, neurosurgery, neurophysician અને ભવિષ્યની અંદર કેન્સરના ડૉક્ટરો પણ અહીંયા આવી અને ઓપીડી કરી અને પેશન્ટોને સારી સેવાઓ આપે તેવું આયોજન કરવાના છીએ. આ સાથે આપના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કાર્યરત જે યોજના છે PMJAY Ayushman Bharat યોજના, તેની અંદર તમામ લોકોને નિઃશુલ્ક સુવિધાઓ ભવિષ્યમાં મળી રહેશે. તેની પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એ સાથે હોસ્પિટલના પ્રાટાંગણમાં જ તે દર્દી, દર્દીના સગા અને સ્ટાફ માટે અત્યંત રાહત દરે સારામાં સારી ગુણવત્તાસભર જમવાનું મળી રહે તે માટેની પણ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.
અન્ય હોસ્પિટલો કરતાં.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાનની આ ધર્મજીવન હોસ્પિટલ અહીંયા અમરેલીમાં જયસિંહપરામાં શરૂ થઈ રહી છે. એ હોસ્પિટલ સર્વે દર્દીઓ માટે, સામાન્ય જનતા માટે અને આર્થિક રીતે પછાત લોકો માટે એક સ્વાસ્થ્યનો વિશ્વસનીય સહારો બની રહે એ ભાવનાથી અમારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ ધર્મજીવનદાસજી સ્વામીના શુભ સંકલ્પથી, દિવ્ય સંકલ્પથી, મહંત સ્વામી દેવપ્રસાદદાસજી સ્વામીના સંકલ્પથી અને અમારા ગુરુ મહારાજ પૂજ્ય દેવકૃષ્ણ સ્વામીના આશીર્વાદથી આ શરૂ કરવામાં આવી રહી છે, જે લોકોને રાહત દરે અનેક પ્રકારની મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ કરશે અને બધાના પરિવારમાં શારીરિક સ્વાસ્થ્ય અર્પણ કરી અને સુખાકારી અર્પણ કરશે એ ભાવનાથી આ હોસ્પિટલનું નિર્માણ અહીંયા થઈ રહ્યું છે, જેનું ઉદ્ઘાટન આ રવિવારે 19 તારીખે માનનીય ગવર્નર શ્રી આચાર્ય દેવવ્રતજી એમના હાથે.